સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં NSUI દ્વારા વિરોધ પ્રદર્શન. સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. તાજેતરમાં યુનિવર્સિટી પરિસરમાં વિજય કટારિયા નામના વિદ્યાર્થી દ્વારા કુલપતિની ગાડી આગળ દારૂની ખાલી બોટલ ભરેલ કોથળો ફેંકવામાં આવ્યો, ત્યારે આ ઘટનાનો NSUI કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. NSUI કાર્યકરોએ VCની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કર્યું. પહેલા યુનિવર્સિટીની બહાર હલ્લાબોલ કર્યો, બાદમાં નારેબાજી કરતા કરતા યુનિવર્સિટીની અંદર પહોંચ્યા. અહીં લોખંડની જાળી બંધ હોવાથી કાર્યકરો જાળી પર ચડી ગયા અને નારેબાજી કરી યુનિવર્સિટી ગજવી હતી. યુનિવર્સિટી પરિસરમાં દારૂની બોટલો આવી જ કેમ તેવા સવાલો NSUI કર્યા. મહત્વનું છે કે દારૂની ખાલી બોટલ મૂકવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને આ મામલે વેસુ પોલીસ મથકમાં વિદ્યાર્થી સામે ફરિયાદ પણ કરવામાં આવી. બારડોલીમાં કાદવ કિચડમાંથી નીકળી અંતિમ યાત્રા. સુરતના બારડોલીમાં તંત્રે સોસાયટીનો રોડ બનાવવા માટે ખોદી તો નાખ્યો, પરંતુ રોડ તુરંત ન બનાવતા રોડ પર કાદવ કિચડનું સામ્રાજ્ય છવાયું. ચાલીને જવું પણ મુશ્કેલ છે, વાહન તો ચાલી જ ન શકે. ત્યારે ગંદકીયુક્ત રોડમાંથી એક પરિવારને સ્મશાન યાત્રા કાઢવાની નોબત આવી. બારડોલીના બેન્ડવાળા ટેકરા પાસે તંત્રએ ગટરની લાઇન નાખવા માટે રોડ ખોદ્યો બાદ રોડ નહીં બનાવતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લોકોએ કાદવ કિચડમાંથી પસાર થઈને મૃતદેહને સ્મશાન સુધી પહોંચાડવો પડ્યો. ખોદેલા રસ્તામાંથી અંતિમ યાત્રા કાઢતા કાઢતા ડાઘુ અને નાકેદામ આવી ગયો. લોકો ધોળા દિવસે તારા જોવા માંડ્યા. પાલિકાના પાપે મોતનો મલાજો પણ ન જળવાયો. ત્યારે છેલ્લા પંદર દિવસથી રસ્તો ખોદેલો હોવા છતાં કોઈ કામગીરી ન કરાતા રોષ ફેલાયો. રહીશો માટે રસ્તાનો બીજો કોઈ પણ વિકલ્પ ન હોવાથી આ જ રોડનો ઉપયોગ કરવા મજબૂર બન્યા. જૂનાગઢમાં પાણીની લાઈન તૂટતા ઉડ્યા ઊંચા ફુવારા. ઊંચા ઉડતા ફુવારાના દ્રશ્યો છે જૂનાગઢના. અહીં તંત્રની બેદરકારીના કારણે પીવાના પાણીની લાઈન તૂટી ગઈ. સવાર સવારમાં જ લાઈન તૂટી જતા જાણે કોઈએ શાવર શરૂ કર્યો હોય તે રીતે પટેલનગર વિસ્તારમાં પાણીના ફુવારા ઉડ્યા. રોડના કામ દરમિયાન બેદરકારી દાખવવામાં આવતા પાણીની લાઇનમાં ભંગાણ થયું. પાણીની લાઇનમાં પ્રેશર એટલું હતું કે એપાર્ટમેન્ટના ત્રીજા માળ સુધી ફુવારો ઉડ્યો. એટલું જ નહીં, અડધો કલાક સુધી પાણીનો ફુવારો ઉડતો રહ્યો, જેથી રોડ પર પાણીની રેલમછેલ થઈ. સોસાયટીમાં હજારો લીટર પાણીનો બગાડ થયો. આ બનાવથી રહીશોને કોન્ટ્રાક્ટરની બેદરકારીનો આક્ષેપ કર્યો. બનાસકાંઠામાં આધાર કાર્ડ કેન્દ્ર પર કકળાટ, ટોકન લેવા માટે થઈ પડાપડી. બનાસકાંઠાના પાલનપુર જનસેવા કેન્દ્ર લોકો માટે મુશ્કેલીનું કેન્દ્ર બની ગયું છે. આધાર કાર્ડ કઢાવવા માટે લોકોને નિરાધાર થવાનો વારો આવ્યો છે. કેન્દ્ર પર કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આધાર કાર્ડમાં અપડેટને લઈને દરરોજ લાઇન લાગે છે, જેથી દરરોજ અવ્યવસ્થા સર્જાય છે. લોકોને ધરમના ધક્કા થાય છે, એટલે હવે કેન્દ્ર પર ટોકન આપવાની શરૂઆત કરી છે. ત્યારે શુક્રવારે સવારે આધાર માટેના ટોકન વિતરણ સમયે રીતસરની પડાપડી થઈ. ટોકન લેવા જાણે લૂંટફાટ થતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. કેન્દ્ર પર અવ્યવસ્થા ઊભી થતા હલ્લાબોલ કર્યો. આધાર કાર્ડ કાઢવા આવેલા લોકોએ મચાવ્યો હોબાળો. જનસેવા કેન્દ્રમાં સર્જાયેલી અવ્યવસ્થાને લઈને અરજદારોએ ટોકન લેવા કરી પડાપડી. આધાર કેન્દ્રના બે ઓપરેટરોને અમદાવાદ સાયબર સેલ તપાસ અર્થે લઈ જતા આધારની કામગીરી અટકી હતી. માંગરોળમાં સ્માર્ટ મીટરને લઈને થયો સંગ્રામ, વીજ કર્મીઓને અટકાવાયા.
સ્માર્ટ વીજ મીટરને લઈને ચારે બાજુ બબાલ થઈ રહી છે, ત્યારે સુરતના માંગરોળમાં પણ વીજ સ્માર્ટ મીટરને લઈને હલ્લાબોલ થયો. સુરતના માંગરોળમાં લોકોએ વીજ કંપનીના સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. રહીશોએ વિરોધ સાથે વીજ કંપનીના અધિકારીઓની કામગીરી કરતા અટકાવ્યા. લોકોએ પ્રશ્નનો મારો ચલાવી વીજ કંપનીના અધિકારીઓને રવાના કરી દીધા. સ્માર્ટ મીટરથી લોકોને ગેરફાયદો થાય છે તેવું સ્થાનિકોએ વીજ વિભાગના અધિકારીઓને કહ્યું, ત્યારે સ્થાનિકોના આક્રોશ જોઈ વીજ વિભાગની ટીમ કામગીરી કર્યા વગર જ પાછી ફરવા મજબૂર બની હતી. રાજકોટમાં અશાંત ધારો લાગુ કરવા મુદ્દે વધુ એક ધારાસભ્ય આવ્યા મેદાને. રાજકોટમાં અશાંત ધારો લાગુ કરવા મુદ્દે વધુ એક ધારાસભ્ય આવ્યા મેદાનમાં. રાજકોટ પશ્ચિમ બાદ હવે રાજકોટ દક્ષિણના ધારાસભ્ય રમેશ ટીલાળાએ સ્થાનિક કોર્પોરેટર સાથે રાખી કલેક્ટરને મળી અશાંત ધારો લાગુ કરવા માંગ કરી. રાજકોટ શહેરના વોર્ડ નંબર સાત, આઠ અને ચૌદમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ કરવામાં આવી. રામનાથપરા, સોની બજાર, વર્ધમાનનગર, પ્રહલાદ પ્લોટ સહિતના અનેક વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ કરાઈ, ત્યારે સ્થાનિકોની માંગને લઈ કલેક્ટર કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. અગાઉ ધારાસભ્ય દર્શિતા શાહે પણ અશાંત ધારા મુદ્દે કલેક્ટરને રજૂઆત કરી હતી. આ વિસ્તારમાં અન્ય ધર્મના લોકો મકાનો ખરીદી ગેરકાયદે પ્રવૃત્તિ વિસ્તારી રહ્યા હોવાની રજૂઆત કરી છે. રાજ્યમાં બાર એસોસિએશનની યોજાઈ ચૂંટણી. ચૂંટણીને લઈ વકીલોમાં ઉત્સાહ, રાત્રે આવશે પરિણામ. ગુજરાતભરમાં બાર એસોસિએશનના પ્રમુખ અને હોદ્દેદારો માટેની ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને મતદાન સવારે નવ વાગ્યાથી શરૂ થઈ ગયું. સાંજે સાડા ચાર વાગ્યા સુધીમાં ચાલેલા મતદાનને લઈને રાજ્યભરના વકીલોમાં ઉત્સાહ જોવા મળ્યો. રાજ્યભરમાં બસો સિત્તેર બાર એસોસિએશનની ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો. સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રણ હજાર સાતસો ચાર મતદારો મતદાન કર્યું. અહીં પ્રમુખ પદ માટે ત્રિપાંખીયો જંગ જામ્યો, તો સુરતમાં પ્રમુખ પદ માટે ઉદય પટેલ અને બ્રિજેશ પટેલ વચ્ચે કટોકટીનો જંગ થયો. સુરતમાં નોંધાયેલા ચાર હજાર નવસો અઠ્યોતેર મતદારોમાં ખાસા ઉત્સાહ જોવા મળ્યો. ચાર હજાર નવસો અઠ્યોતેર, છ હોદ્દેદારો અને અગિયાર કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરશે. સુરત ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ હોવા છતાં પણ કોર્ટ કેમ્પસમાં બેનરો જોવા મળતા વિવાદ થવાની શક્યતા સેવાઈ રહી છે. કોર્ટ બિલ્ડિંગની ફરતે મુકાયેલા સીસીટીવી કેમેરાને પણ મેન્ટેન કરાયા. તો વડોદરા ખાતે વકીલો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો. અઢાર બેઠકો પર તેતાલીસ ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી. ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ મતદારોએ મતદાન કર્યું. તો સાબરકાંઠા જિલ્લા બાર એસોસિએશનના પાંચ હોદ્દા માટે બાર ઉમેદવાર મેદાને છે. ગુજરાતીઓને કાતિલ ઠંડીથી મળશે રાહત, પાંચ દિવસમાં ઠંડીમાં થશે ઘટાડો. રાજ્યમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે. કાતિલ ટાઢના કારણે લોકો ઠૂંઠવાઈ ગયા છે. મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો ગગડીને બાર ડિગ્રીની નીચે પહોંચી ગયો છે. ઠંડીની સાથે બર્ફીલા પવનથી લોકો ફફડી ગયા છે. રાજ્યમાં નલિયામાં સૌથી ઓછું છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું, તો રાજકોટમાં નવ પોઈન્ટ પાંચ ડિગ્રી, થરાદમાં દસ પોઈન્ટ એક ડિગ્રી, ભુજમાં દસ પોઈન્ટ બે ડિગ્રી, નર્મદામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી, રાધનપુરમાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી, હિંમતનગરમાં અગિયાર ડિગ્રી, દાહોદમાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી, વલસાડમાં અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી, અમરેલીમાં બાર પોઈન્ટ છ ડિગ્રી, અમદાવાદમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી અને વડોદરામાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
જોકે રાહતની વાત એ છે કે હવે ઠંડીમાં ઉત્તરોત્તર ઘટાડો થશે. રાજ્યના લોકોને ઠંડીના પ્રકોપથી રાહત મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ ઠંડીમાં ઘટાડો રહેશે. પવનની દિશા બદલાતા હવે ઠંડી ઘટશે. જોકે સૌરાષ્ટ્ર કચ્છ ઠૂંઠવાવા માટે રહેજો તૈયાર. રાજકોટ, પોરબંદર અને કચ્છમાં કોલ્ડવેવની શક્યતા. સામાન્ય કરતાં સાડા ચાર ડિગ્રી ઘટાડો થતા કોલ્ડવેવની આગાહી. હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ પવન ફૂંકાતા આગામી ચોવીસ કલાક કોલ્ડવેવની આગાહી કરી છે. જોકે આગામી પાંચ દિવસ તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. મરચાએ ઊંઝાના ખેડૂતોને કર્યા માલામાલ. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ખેડૂતો તીખા તમતમતા મરચાની ખેતીથી બન્યા સમૃદ્ધ. આ વર્ષે લીલા મરચાના સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. ગત વર્ષ કરતા ખેડૂતોને લીલા મરચાના બમણા ભાવ મળી રહ્યા છે. ગત વર્ષે વીસ કિલો મરચાના ભાવ પાંચસોથી પાંચસો પચાસ રૂપિયા હતા, જ્યારે આ વર્ષે આઠસોથી એક હજાર રૂપિયા ભાવ માર્કેટમાં બોલાઈ રહ્યા છે. મરચાના સારા ભાવને કારણે ઊંઝાના વિશોળ ગામમાં ખેડૂતોએ દોઢસો વીઘામાં મરચાનું વાવેતર કર્યું. ખેડૂતોએ કહ્યું, અમારા ગામના ખેડૂતો બે પ્રકારના મરચાનું વાવેતર કરે છે. દેશી અને હાઇબ્રિડ મરચાનું વાવેતર કરવામાં આવે છે, જેમાં હાઇબ્રિડ મરચા તીખા અને વધુ સમય સુધી ટકી રહે છે, જ્યારે દેશી મરચાનો ભાવ શિયાળામાં વધુ જોવા મળે છે. વિશોળના મરચા આજુબાજુ માર્કેટયાર્ડ, સિદ્ધપુર, વિસનગર, મહેસાણા સહિત અન્ય રાજ્યમાં મોકલવામાં આવે છે. આ વર્ષે વિશોળ ગામના ખેડૂતો વીઘે ચાર લાખ રૂપિયા કમાય તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. અઠવાડિયામાં જ ડુંગળીના ભાવમાં પચાસ ટકાનો ઘટાડો, નિકાસ ડ્યુટી હટાવવા માંગ. રાજ્યભરના યાર્ડમાં ગરીબોની ગણાતી કસ્તુરીના ઢગલા થવા લાગ્યા છે. ખાસ કરીને ગોંડલ અને મહુવા યાર્ડમાં દિવસની ત્રણ ત્રણ લાખની ગુણીની ચિક્કાર આવકથી યાર્ડ છલોછલ થઈ ગયું છે. યાર્ડમાં નવી આગ બંધ કરવાની ફરજ પડી છે. સામે બમ્પર આવક થતા ડુંગળીના ભાવમાં પચાસ ટકા સુધીનો કડાકો આવતા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. મહુવામાં માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી લાલ ડુંગળીની બે રેકોર્ડ બ્રેક આવક થઈ છે. એપીએમસીમાં રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ છે, જેમાં બે પોઈન્ટ ચાલીસ લાખ કટ્ટા લાલ ડુંગળીની આવક, જ્યારે એંશી હજાર કટ્ટા સફેદ ડુંગળીની આવક થઈ છે. આવક વધતા ડુંગળીના ભાવ ઘટ્યા છે. છેલ્લા આઠ દિવસમાં વીસ કિલોએ અંદાજિત ચારસો રૂપિયા ભાવ ઘટ્યા છે, જ્યારે માર્કેટમાં વધારે ડુંગળીની આવકના કારણે ડુંગળીના ભાવ હાલ બસોથી ત્રણસો રૂપિયા લાલ ડુંગળીના થયા છે, જ્યારે સફેદના ત્રણસોથી સાડી ત્રણસો રૂપિયા ભાવ ઘટ્યા છે. ડુંગળીના ભાવ ઘટતા ખેડૂતોની હાલત કફોડી છે, ત્યારે ડુંગળીની નિકાસ જકાત ઘટાડવા ખેડૂતોની માંગ ઉઠી છે. ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેને ડુંગળી પર લાગેલ નિકાસ ડ્યુટી હટાવવા લેખિતમાં કરી છે રજૂઆત. નિકાસ ડ્યુટી તાત્કાલિક દૂર કરવા કેન્દ્ર સરકારને લેખિત રજૂઆત કરી. મહુવા યાર્ડના ચેરમેન ગભરુભાઈ કાણિયાએ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને પત્ર લખીને રજૂઆત કરી. ડુંગળીની મોટા પ્રમાણમાં આવકને કારણે ભાવો ન મળતા ખેડૂતોના હિતમાં વીસ ટકા નિકાસ ડ્યુટી તાત્કાલિક દૂર કરવાની માંગ કરી છે.